શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
નાજ ધરણ કી જય, મેનુ માત કી જય, માત કી. સરસ મુદ્રિકા બેટા, બહુ સુંદર સરસ મજાથી તમે ગઈકાલે સમજાવ્યું, બહુ સરસ વ્યાખ્યાન, એક અર્થરૂપી બધી સરળતાથી સમાજને સમજાય એવી રીતે તમે સમજાવ્યું, સરસ લાગ્યું, સુંદર લાગ્યું અને વૈષ્ણવ ગણોને બહુ સરસ, ગૌ ભક્તોને સરસ લાગ્યું એના એટલી જનરલ નોલેજ આજના યુગમાં સમાજને બતાવવું બહુ સારું કહેવાય. હવે એવું કે ગાય માતામાં શ્રી અંગમાં એક આ જીભ્યા હોય, જીભ હોય, જીભમાં ને એક દાંતમાં કયા દેવ બિરાજે છે ને કયા દેવનું સ્થાન છે એનું એક સરળતાથી એક વ્યાખ્યાન સુંદર કરો. વાહ, બહુ સરસ.
બોલ શ્રી ગોવર્ધન નાથ કી જય.
નાથ
ગૌમાતાના પ્રત્યેક શ્રી અંગમાં પ્રત્યેક દેવી દેવતાઓ બિરાજમાન છે એ આપણે જાણીએ છીએ.
વાસ કરે
સર્વદેવા ગવામ અંગે તીર્થાની ગોપદેશુ છે. તો ગૌમાતાના દાંતોમાં, એમના દંતોમાં ઓગણપચાસ મરુતગણ બિરાજમાન છે.
બસ
તો એ મરુતગણ અર્થાત કે એક સાત પ્રકારની દિવ્ય વાયુ કહેવામાં આવે છે. એ મરુતગણ આપણા દેવતાઓ તરીકે પણ આપણે જાણીએ છીએ, જે ભગવાન શંકરના ગણોમાં પણ આવે છે. અને એ સાત પ્રકારની જે દિવ્ય વાયુ છે તેમના પણ સાત સાત જે ગણો છે, અને એમ કરીને સત્યુ સત્યુ ઓગણપચાસ ને ઓગણપચાસ મરુતગણ એ ગૌમાતાના દાંતોમાં બિરાજમાન છે. ગૌમાતાના જીહ્વામાં આપણે કહીએ કે જ્યારે આપણે ગૌમાતાને રોટલી ખવડાવીએ તો ગૌમાતાની જીહ્વા આપણા હથેળીને સ્પર્શ કરવી જોઈએ, જેનાથી આપણો ભાગ્યોદય થાય છે. તો ગૌમાતાની જીહ્વામાં પ્રત્યેક દેવી દેવતાનો વાસ આપણે કહી શકીએ, કેમ કે ગૌમાતાની જીહ્વા એટલી દિવ્ય છે કે આપણી હથેળીને સ્પર્શ કરે ત્યારે ત્યારે આપણો રાજયોગ ખુલી જાય છે, આપણો રાજયોગ ખુલી જાય છે. અને જ્યારે જ્યારે, કેમ કે એ જીહ્વામાં સરસ્વતી માતા બિરાજમાન છે, સરસ્વતી માતાની અસીમ કૃપા આપણા પર બને છે અને આપણા સર્વ પાપોને ગૌમાતા પોતાની જીહ્વાથી સ્પર્શ કરીને નષ્ટ કરી નાખે છે.
પાપ જ્ઞાન
અને સરસ્વતી માતા બિરાજમાન છે, આપણને દિવ્ય જ્ઞાનની પણ પ્રાપ્તિ થાય છે. જ્યારે ગૌમાતા આપણા હાથોને સ્પર્શ કરે છે ત્યારે કહેવામાં આવે છે કે આપણા દરેક જન્મોના પાપને એ ગૌમાતા પોતાની જીહ્વાથી ચાટી લે છે, ગૌમાતા પોતાની જીહ્વાથી એ ગ્રહણ કરી લે છે. કે ગૌમાતામાં એટલી સામર્થ્યતા છે, ગૌમાતા એટલી સમર્થ સમર્થ છે કે આપણા સમર્થ પાપોને એ નાશ કરી નાખે છે.
તો આ જ પ્રકારે ગૌમાતાના દાંતોમાં મૃતગણ અને ગૌમાતાની જીહ્વામાં દેવી સરસ્વતી બિરાજમાન છે અને આપણને પ્રત્યેક ક્ષણ જ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે. ગૌસેવા કરવા માત્રથી મનુષ્યને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એ પરમ જ્ઞાન, એ બ્રહ્મ તેજનું જ્ઞાન જે પ્રાચીન સમયના ઋષિમુનિઓ ગૌમાતાની સેવા કરીને પ્રાપ્ત કરતા હતા. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.